બ્રિજમાં આગળ વાત કરીએ તો અમદાવાદના ઓઢવ મેઘમા રેસ્ટોરન્ટ ખાતે ઈસ્ટ અમદાવાદ કોન્ટ્રાક્ટર એસોસિએશનનો સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોન્ટ્રાક્ટરો હાજર રહ્યા હતા અને વિશેષ અતિથિ તરીકે મોટિવેશનલ સ્પીકર સંજય રાવલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સંજય રાવલ દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને મોટિવેટ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનો હેતુ કોન્ટ્રાક્ટરોનું સંગઠન વધુ મજબૂત બને અને સાથે મળીને કામ કરે તે હતો. તો ઓઢવમાં મેઘ રેસ્ટોરન્ટ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વચ્ચે તમને જણાવી દઈએ કે વિશેષ અતિથિ તરીકે સંજય રાવલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઈસ્ટ અમદાવાદ કોન્ટ્રાક્ટરનું સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અમદાવાદ ખાતે પૂર્વ વિભાગના કોન્ટ્રાક્ટર્સનું એક સરસ એસોસિએશન અને એનું ગ્રુપ બની રહ્યું છે. એ અંતર્ગત મને બોલાવવામાં આવ્યો તો હું પણ કન્સ્ટ્રક્શનના ધંધામાંથી જ ઊભો થયો છું જીવનમાં, ડાયમંડમાં જ્યારે લોસ કર્યો ત્યારે. અને અહીંયા મેગ્ના રેસ્ટોરન્ટ અને એનું બેન્ક્વેટ હોલમાં બહુ એકદમ તમને ફાઇવ સ્ટાર જેવું લાગે એવા એવી સરસ લોકેશન પર આજે એક પ્રોગ્રામ થયો. અને હું જનરલ જે વાત કરતો હોઉં છું એ વાત આજે કરી, પણ ખૂબ મજા આવી અને લોકોએ પણ બહુ એન્જોય કર્યું અને બધા સરસ સૂટ બૂટમાં, એટલે એમ લાગે કે હવે we are in good direction. લગભગ ત્રેવીસોથી વધારે પાંચ હજાર વિડીયો મારા અવેલેબલ છે, એટલે કંઈક હું કહેવાને લાયક નથી, પણ હું એટલું કહું છું કે એક મનુષ્ય જન્મ મળ્યો છે, આજને બેસ્ટ જીવી લેવાની, બહુ લોડ લેવાનો નહીં. બધાને ધીરુભાઈ થવું છે, થવાતું નથી, તો જ્યાં છીએ ત્યાં ધીરુભાઈ છીએ ભાવનાથી જીવીશું તો સંતોષ સાથે, બાકી તો ગોળીઓ ખાધા સિવાય છૂટકો નથી. એટલે મસ્ત જીવી લેવું, બાકી પેપરમાં ફોટો આવી જશે કે ગયો, એટલે શાંતિથી જીવી લેવું લોડ લીધા વગર. Thank you.
અમે એક એસોસિએશન બનાવી બનાવવા જઈ રહ્યા છીએ, જે ઈસ્ટ ઝોનની અંદર અમદાવાદ કોન્ટ્રાક્ટર એસોસિએશન. એનો મુખ્ય ઉદ્દેશ રહે છે કે એક સ્ટ્રક્ચર વેમાં કોન્ટ્રાક્ટર ભાઈઓને લાવવા અને જે કોઈ નાની મોટી તકલીફો પડે છે એને આપણે દૂર કરી, સાથે રહી અને એને દૂર કરવાનો અમારો પ્રયાસ રહેશે. અને આ મિટિંગો અમે દર બેથી ત્રણ મહિને કરવાના છીએ, જેને કારણે કે એક બીજા મેમ્બરો વચ્ચે સંગઠન બને અને એકબીજાને હેલ્પરૂપ થઈ શકે. તેના માટે આની અંદર અમે સપ્લાયર ભાઈઓને બી જોડે લીધા છે, જે બિલ્ડિંગને સપ્લાયર કરતા હોય એવા ભાઈઓને અમે જોડે લીધા છે, જેને કારણે એ લોકોને બી ધંધામાં અને અમને નવી ટેકનોલોજી વિશે જાણકારી મળી રહે એના માટે અમે આ એસોસિએશનની રચના કરેલી છે. આ એસોસિએશનની અંદર આજે અમે અમારા એકસો ને ત્રેસઠ ટોટલ મેમ્બર બન્યા છે અને એ એકસો ત્રેસઠ પ્લસ બીજા ચાલીસ મેમ્બર એમ કરીને ટોટલ બસો પ્લસની સ્ટ્રેન્થ આજે અમારી હતી. જે ચાલીસ મેમ્બર બીજા હતા એ ઇન્વાઇટી હતા. આ એસોસિએશનની જરૂરિયાત જરૂરિયાત એટલે લાગી કે આ એસોસિએશનની અંદર બધા વેરવિખેર માણસો હતા અને કોઈ આવું એસોસિએશન ચાલતું નહોતું, અને આને પૂરી રીતે સ્ટ્રક્ચર વેમાં લઈ જવા માટે, જેમ કે નાના મોટા પ્રશ્નો હોય છે, લેબરના પ્રશ્નો હોય છે, પીએફના પ્રશ્નો હોય છે, એજન્સીઓના પ્રશ્નો હોય છે, તો એ પ્રશ્નો દૂર કરવા માટે આ એસોસિએશનની રચના કરવામાં આવી છે.